જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં અલૌકિક મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદ વૃજ ભવન હવેલી દ્વારા અવનવા ધાર્મિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે. તો ગિરિરાજનગરમાં આવેલ વ્રજભવન હવેલી ખાતે બિરાજતા પૂજ્ય 108 શ્રી ઉત્સવરાયજી મહારાજની આજ્ઞાથી રામાણી પરિવાર દ્વારા ભવ્ય અલૌકિક મનોરથ લોટી ઉત્સવ તથા માળા પહેરામણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવોએ ભાગ લીધો હતો. તો રામાણી પરિવારના મુકેશભાઈ રામાણીના જણાવ્યા મુજબ વધાઈ કીર્તન રાખવામાં આવ્યું હતું. તો લોટી ઉત્સવ, માળા પહેરામણી તેમજ શ્રી ઉત્સવરાયજી મહારાજના વચનામૃત સત્સંગ પણ યોજવામાં આવ્યો હતો. તો વાચનામૃતમાં સમગ્ર તાલુકા તેમજ આજુબાજુના ગામોમાંથી વૈષ્ણવો ઉમટી પડ્યા હતા. તો સમગ્ર કાર્યક્રમના અંતે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.